જય માતાજી મિત્રો, કેમ છો બધાને? મારા નવા vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. હું ને મારો પાછા ગયા હતા મેડીમાં, એટલે પાછા જઈ છીએ. અમે કીધું હાલો અત્યારે એકાદો vlog બનાવી નાખવી. એટલે તો અમે બે ઉભા રહી ગયા vlog બનાવવા હાટુ. ઓ
આ ગાડીને છે ને મેં 90, 90, 95 ગાડી પકડી દીધી. હજી સુધીમાં મારા પપ્પાએ પકડી નથી.
એ ફાગા માર્યો, ફાગા માર્યો, ફાગા માર્યો. આવું ભલું મેકવાનું. તમે જોઈ શકો છો આ કયો રોડ છે? રિંગ રોડ છે ને? આ કયો રોડ કે? રિંગ રોડ કહેવાય.
મામા જાય છે.
મામા ઉભા નહીં રે ને આપણે પકડશે નહીં ને
મામા એક જણ છે.
યાર. મિત્રો મામા હતા કઈ કહેવાય નહીં, આપણી ફેસલેટ બંધ કરી દઈએ ને મામા પકડ લે. હું કરું બોલ? મિત્રો જઈએ છીએ, નીકળી જઈએ છીએ. નો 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 નો, આપણી ગાડી ઉપડી તબક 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 તબક. ઓહો,
બોલા એક રીલ ઉતારવી,
હા,
રીલ ઉતારવી છે.
ઉતારીને તો કોણ ના પાડે કોઈ?
કેમ ઉતારી? પણ
હા, ઉતારવાનું રીલ ઉતારી. હું બોલો મિત્રો, રીલ ઉતારવામાં મુંજાય છે.
તું ઉતાર, તું ઉતાર તો ખરા.
એમાં એને અલગ બનાવો, અલગ કેમ બનાવવા?
એક હાથે ગાડી આમાં મામા ભાળી જાય ને સીધા પાડી દેવાનું.
હે, ઓકે,
એક હાથે ગાડી આમાં મામા ભાળી જાય ને સીધા પાડી દે.
હા
મામા હરકા સીધા હવે જે ના કહો એટલે પહેલેથી જ કહું છું, તમે વિડીયો કોઈ દે ઉતારો, તમે એક હાથે ગાડી આવી ન ઉતારતા.
હા
અગર મામા ભાળી ગયા એટલે તમારી બેન્ડ વાજી ગઈ એમ માની લેજો ભાઈ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે છે ગાડીનો વિડીયો. મિત્રો, રાતનું રિઝલ્ટ કેવું આવે તો જણાવજો મારા ભાઈઓ. આપણી પાસે આઈફોન તો નથી, પણ નાનો એવો ફોન છે. આપણે વીડિયો બનાવ્યા કરી જેવા તેવા. ઓ મિત્રો, અહીંયા તો 70 સેકન્ડ છે. હા, લે લઈ લઈ આપણો ભાઈ ચાલ. આપણો અલગ ચાલુ છે હો મારો ભાઈ.
ઓ ભાઈ,
હે?
આની વોટર વોટર બધું લાગુ.
કેમ પણ?
રિક્ષા હોય ને તો આવી હોય. એમાં બધું કર્યું, ફોન કરી કરીને ઠાકીને ક્યાં સુધી બધાય ના પાડી, તમે વિડીયો બનાવો તો.
બોલવાનું તારું એવું ને બોલ.
હાલો હોટલ.
ઓ હોટલ છે, હોટલ.
જો ભાઈ, આમાં મારા ભાઈ મોબાઈલ આવી, મોબાઈલ બંધ કરી દીધી.
ઓ ઓમાલ જેમ ને.
જો ભૂલી છે ને ઓલી એમાં જ.
એમ હલાત લાવડો હાથ કર્યો મારો ભાઈને, કહું ગાડી ઊભી રાખશે સાઈડ. એને એમ થાય કે આની આગળ જવાનું છે. જય હનુમાન. ઓ ચલો મિત્રો, કન્ટિન્યુ. વ્લોગમાં ગીત નું હાલે તારે.
ગીત મેગી આવી આપણે. મેં કઈ ગયું ને બધું મેગી આવી. હેઠો ફોન રાખ થોડો. ગીત મેગી આવી ઓલા બોલા. આપો આપો.
હલો મિત્રો, અમે પહોંચ્યા છે ચાર શોપ. અત્યારે ટ્રાફિક તો બહુ એટલે બહુ ટ્રાફિક છે. ભાઈ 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 ભાઈ.
ફોન આવ્યો, ફોન આવ્યો.
ઓ.
બોલા, કઈ ખાવું છે?
એટલે ખાવાનું હોય, ખાવાનું હોય તને કેમ ન ખાવાનું? ઘરે જઈને.
બોલો ચાલો.
વ્લોગ ચાલુ જ હોય ને આપણો, વ્લોગ કોઈ બંધ કરવાનું હોય જ નહીં.
અહીંયા એક માસી હું આની નાખો બોલા.
હા ભલે, અને આપણો વ્લોગ ચાલુ છે મારા કલેજા. હાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્ર, અમે પહોંચ્યા છીએ તાપીના પુલ ઉપર. કયો પુલ છે ઓલા?
નગરનો છે ટાઈટ.
પેલા સીતાનગરનો પુલ છે મિત્રો, ભૂલ થઈ ગઈ ભાઈ. હા, એ ખબર ન રહ્યા કાંઈ. ઓ.
તું આલી ત્યાં કોઈ દી મારે આલી ત્યાં વધારે.
હાલો મિત્રો, કન્ટિન્યુ. અમે પછી વાયા થઈ ગાયત્રીમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સોડા પીવા અત્યારે.
અમે ઉભા રહ્યા હતા સોડા પીવા વચમાં.
હવે અમે રૂમે પહોંચી ગયા.
હાલો મિત્રો, અમે અમારા ઘરે પહોંચી ગયા છીએ. હવે vlog ને આપણે એન્ડ પૂરો કરવાનો છે. જય માતાજી મિત્રો, મળશું નવા vlog સાથે. કેવો વિડીયો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. વિડીયો કેવો લાગ્યો જણાવજો કમેન્ટમાં.